બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે હાઈસ્કૂલને જોડતો બાર લાખના ખર્ચે તૈયાર થનાર નવા બ્રિજના નિર્માણનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ત્યારે આ પ્રસંગે જાળીલાના વતની અને હાલ અમેરિકા ખાતે રહેતા પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, રાણપુર મામલતદાર કે બી ગોહિલ, નાયબ રાણપુર તાલુકા વિકાસ અધિકારી સીસી દવે, નાયબ મામલતદાર દોલુભાઈ ખાચર, જિલ્લા પંચાયતના સભ્ય ભગવતસિંહ દાયમા, જાળીલા ગ્રામ પંચાયતના સરપંચ મહાવીરભાઈ ખાચર, ઉપસરપંચ હિતેશભાઈ ચકલાસિયા સહિતના આગેવાનોની હાજરીમાં આ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રવીણભાઈ સુતરિયા દ્વારા હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સ્વાગત સાથે સન્માન કરાયું હતું. જ્યારે પ્રવીણભાઈ સુતરિયાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું, એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા અંતર્ગત જાળીલા ગામનો વધુને વધુ વિકાસ થાય, જાળીલા ગામના જે પાયાના પ્રશ્નો છે જે દૂર થાય અને જાળીલા ગામને એક આદર્શ ગામ બને, સ્વચ્છ અને સુંદર ગામ બને, હરિયાળું જાલીડા બને તેવા હેતુ અને ભાવના સાથે જાળીલા ગામના લોકોના સહયોગથી, જાળીલા ગામના સાથ અને સહકારથી વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેનું મને ગૌરવ છે. ત્યારે આ ખાસ પ્રસંગે પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા પરિવાર તરફથી પાંચ લાખ, ધારાસભ્ય કાળુભાઈ ડાભી તરફથી ચાર પોઈન્ટ બ્યાસી લાખ, સમસ્ત જાળીલા ગામ તરફથી બે પોઈન્ટ પચાસ લાખની આર્થિક સહયોગથી બાર લાખના ખર્ચે આગામી દિવસોમાં બ્રિજ બનાવવામાં આવશે અને તેનો ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં મોટી સંખ્યામાં જાળીલા ગામના આગેવાનો, તલાટી કમ મંત્રી, ગામના શ્રેષ્ઠીઓ સહિત જાળીલા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપનો પરિચય.
મારું નામ હિતેશભાઈ ધરમસિંહભાઈ ચકલાસિયા, જાળીલા ગામ ઉપસરપંચ.
હિતેશભાઈ, આજે તમારા ગામમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, શું છે?
આજે અમારા ગામમાં જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તે બરવાળાથી રાણપુર જોડતા પુલથી જાળીલા ગામમાં જવા માટે વરસાદી પાણીથી કાયમ પ્રશ્ન રહેતો જવા માટે, એટલે એપ્રોચ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આપનો પરિચય.
આ પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, ગામ જાળીલા, હાલ યુએસએ.
અરવિંદભાઈ, તમારા ગામમાં આજે પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, શું છે, કેટલાનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત?
આ પુલનું ખાતમુહૂર્ત જે રાણપુરથી બરવાળા રોડ જાય એનું ખાતમુહૂર્ત આ કરવામાં આવ્યું હતું અને આનો ટોટલ ખર્ચો બાર લાખ રૂપિયા છે, જેમાંથી ચાર લાખ બાસી હજાર કાળુભાઈ ડાભી ધારાસભ્ય તરફથી છે, બે લાખ પચાસ હજાર ગ્રામ સમસ્ત ગામ તરફથી છે અને બાકીના છે મારા ફાધર ભીમજીભાઈ જીવરાજભાઈ સુતરિયા પાંચ લાખનું યોગદાન આપે છે.
આપના દ્વારા જાળીલા ગામમાં અનેક પ્રકારના વિકાસના કામો કરવામાં છે. વૃક્ષારોપણ હોય, રોડ હોય, ગેટ હોય, સીસીટીવી કેમેરા હોય. શું કહેશો, કેવો અનુભવ છે અને કેવી ફિલિંગ આવે?
છેલ્લા પાંચ વર્ષથી જે કંઈ પણ કાર્યક્રમ આપણે કર્યા છે, ટીવી છે, અલા સીસીટીવી છે કે સ્પીકર સિસ્ટમ છે, ગેટ છે કે રોડ રસ્તાઓ છે, એના ઉપરથી એવું દેખાય છે કે જાળીલા ગામની એકતા જે દેખાઈ રહી છે, કારણ કે જાળીલા ગામની અંદર કોઈ જ્ઞાતિ નથી, સર્વ સમાન છે, એના લીધે ખૂબ જ એકતા ઊભી થઈ છે.
અરવિંદભાઈ, લોકોને સંદેશો શું આપશો આપ?
લોકોને એક જ સંદેશો આપવો છે જાળીલા ગામવાસીઓને કે ચાલો આપણે સાથે મળી એકતા કરી અને આગળ વધીએ તો આપણે કોઈ પણ કાર્ય હશે એ સો એ સો ટકા કરી શકીશું.
એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા સ્લોગન છે, એ આપવાનું કારણ છે?
એક જાળીલા શ્રેષ્ઠ જાળીલાનું સ્લોગનનું મેઇન મહત્ત્વ એ હતું કે ગામડાઓની અંદર જ્ઞાતિવાદ જે છે એ અમે કાઢ્યો. એનો અર્થ એવો હતો કે એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા એવું હતું કે આવનારા વર્ષોમાં ગુજરાતની અંદર જાળીલા એક શ્રેષ્ઠ ગામ બને એના માટેના પ્રયત્ન કરીએ.